રાજકોટથી સોમનાથ તરફ જતા હાઈવે ઉપર આ હાઈવે ટોટલી પ્રગતિમાં છે, તે છતાં અહીંયા ટોલ વસૂલવામાં આવે છે. જેથી આ વિડીયોને વધુમાં વધુ શેર કરી અને nitin gadkari સર સુધી પહોંચાડવા વિનંતી, કેમ કે એઝ પર કોર્ટ ઓર્ડર જે હાઈવે કમ્પ્લીટ કન્ડિશનમાં હોય એના ઉપર જ ટોલ વસૂલી શકાય છે. જેમ કે રાજકોટ અમદાવાદ હાઈવે હજી અંતર્ગત પૂરું નથી તો એમાં ટોલ નથી લેવામાં આવતું, પણ જેવું તમે આ રાજકોટથી આગળ વધો છો એટલે તમને અહીંયા ટોલ ભરવાનું કહેવામાં આવે છે. અને આ હાઈવે કમ્પ્લીટલી અંડર કન્સ્ટ્રક્શન છે, એવું પણ નથી કે અમુક બ્રિજ બાકી હોય, કમ્પ્લીટલી અંડર કન્સ્ટ્રક્શન છે જે તમારી નજરે પડે છે. હું તમને આગળ ટોલ પણ બતાવું છું. આ તમે જોઈ શકો છો કે કઈ રીતે રસ્તો અત્યારે બની રહ્યો છે અને રસ્તાની હાલત બહુ જ ખરાબ છે. ડિવાઈડર અત્યારે બની રહ્યું છે વચ્ચેનું. હવે આમાં ટોલ લેવું કેટલું યોગ્ય છે તમને તમે નક્કી કરો. મિત્રો જો આ toll tax આવી ગયું, પિસ્તાલીસ રૂપિયા છે કારના, એટલે ચાલુ રાખ્યું છે આ લોકોએ ટોલ, ટોલ બંધ નથી. આપણે પૂછીએ એને કે ભાઈ કેમ ટોલ ચાલુ છે? મિત્રો આ જો ટોલ ચાલુ છે, આપણે ભાઈને પૂછીએ, ભાઈ ટોલ કેમ ચાલુ છે? ટોલ કેમ ચાલુ છે? હાઈવે તો બન્યું નથી, સુપ્રીમ કોર્ટનું ઓર્ડર છે. હે ચાલુ રહેશે? સુપ્રીમ કોર્ટનું ઓર્ડર છે તો પણ હાઈવે બન્યું નથી તો બી. તો મિત્રો અહીંયા જુઓ તમે, લૂંટ મચાવી રાખી છે. સુપ્રીમ કોર્ટનું ઓર્ડર છે તે છતાં ટોલ લેવામાં આવી રહ્યું છે અને ભાઈ ડોકું ઢૂંચાવી રહ્યા છે કે ભાઈ હા લઈશું. હવે તમે જો આ પૂરું કરતાની સાથે જ આગળ આગળ જ ડાયવર્ઝન આવી જાય છે. તો આ લૂંટ ક્યાં સુધી યોગ્ય? આખો રસ્તો નથી બનેલો, મને તો ખ્યાલ છે કેમ કે હું પાછળ આવ્યો છું પહેલાં. આ જુઓ તમે, બધું બની જ રહ્યું છે. આ તમારે આ જ સિંગલ પટ્ટી ઉપર ગાડી ત્રીસની સ્પીડે વીસની સ્પીડે ચાલી રહી છે. હવે વીસ ત્રીસની સ્પીડે ગાડી ચાલશે. જે ગાડી તમારી સાઠ સિત્તેર એંસીની સ્પીડ છે, કારની હાઈવે ઉપર એંસીની સ્પીડ હોય છે, એટલે ક્યાં ચાર ગણા તમારી સ્પીડ કપાઈ જાય. જે તમે પચાસ કિલોમીટર તમે એક કલાકમાં પહોંચી જતા હો, એક કલાક બી નહીં, પચાસ મિનિટમાં પહોંચી જતા હોય, એ પચાસ કિલોમીટર પહોંચતા તમને દોઢથી બે કલાક, મિનિમમ બે કલાક લાગશે. મિત્રો જો જરાય રસ્તો બન્યો જ નથી, કોઈ પણ ભોગે તમે કહી શકો કે પાંચ ટકા કે દસ ટકા રસ્તો પણ તૈયાર નથી, અને તમે પૈસા, મસ્ત મોસમ મસ્ત છે, પૈસા તમે લઈ રહ્યા છો એટલે તમને શરમ નથી આવતી? એટલે આ અવાજ હું ઉઠાવી રહ્યો છું એ બદલ તમે આ વિડીયોને વધારેમાં વધારે શેર કરો, લોકો સુધી પહોંચાડો, જેથી એમને જાગૃતતા આવે. કેમ કે આ આપણા પૈસા છે જેના લીધે જ સડકોને બધું બને છે, તો એ યોગ્ય રીતે જે નિયમ અનુસાર જ કપાવવું જોઈએ. તો આ હતું આજનું એપિસોડ, હું અહીંયા જ પૂરું કરું છું. આખો રસ્તો છેલ્લે સુધી આવો ને આવો જ છે અને તમને ટોલ ઉપર ટોલ અહીંયા આપવામાં આવી રહ્યા છે.